જય mogal, જય manidhar, જય vadvali, જય કબરાવાળી. બાપ વિડીયો એટલા માટે, કોઈ પણ માણસે દાન કર્યું હોય, કામ કર્યું હોય ને તો એ ન કહે, કારણ કે બધા mogalના આદેશને માનવાવાળા છે ને હાલવાવાળા. પણ મારે બોલવું પડે, જે મારા દીકરા નાગાજાણ આપા નાના બાપુ એના લગ્નમાં જોકે 18 વરાણે સાથ આપ્યો છે કચ્છ, કાઠિયાવાડ, ગુજરાતની દેશ વિદેશના માણસોએ. અને આપ જાણો છો કે આ રોજનો બાપુ પાસે રૂપિયો અઢળક આવે છે, રૂપિયો અંબોરીને આપું છું. પણ ખાસ કરીને મારું ગામ કબરાઉ, મોગલધામ કબરાઉના જે અમારા જે પરિવાર છે, જેમ કે મારો પરિવાર છે, કબરાઉ ગામ છે, મારો પરિવાર છે બાપ. આખા ગામે થઈને અને આખો જેને કહેવાય કે નાગાજણ આપવાનો પ્રસંગ ઉપાડી લીધો ગામે થઈને બાપ. અને માના ધામને તો ઉજળું કર્યું જ બાપ વર્ષોથી, પણ દીકરાનો પ્રસંગ એટલો ઉજળો કરી દીધો કે મને બાપુ ધન, ગામ છે મારો પરિવાર છે, ગામ છે મારું મોહાળ છે, ગામ છે મારું કુટુંબ છે, ગામ છે એ બધું મારું સેમ મારું છે. કે પણ હારા પડતા ગામના દાદ માને તો ઉજળી કરી, પણ બાપુના દીકરા નાગાજણ આપવાનો પ્રસંગ એવો ઉજળો કર્યો ગામે. અને 3 દિવસનું હતું, પણ ગામનો 10 વર્ષનો દીકરો છે ને જેને કહેવાય કે આમ બેઠો નથી મારા હામો, એ પણ કામ જેને જેને વિશેષ જેનો જેનો અનુભવ હતો બધા કામમાં લાગી ગયા હતા. અને મને ખબર નથી પડી, કારણ કે બાપુ પોતાને બીડી જેગવીને દીધી. તમે વિચાર કરો, મને બીડી નથી જેગાવા દીધી, હાથથી બીડી જેગવીને દીધી, લ્યો બાપુ હાથથી તો બીજી એની ઉપર mogalની કૃપા કયો હોય. પણ હારા પડતા મારા ગામ કબરાઉના અને કુંભાડીના અને આખી પાવરપટ્ટી, આખો કચ્છ, જો કે સેવકો તો દેશ વિદેશ કચ્છ કાઠિયાવાડના છે, પણ સેવકોની જે મહેનત, સેવકોની જે હરખ અને લાગણી એ આજ નાગાજાણ આપાના લગ્નમાં બધાને ફોન આવે છે કે બાપુ ધન્ય છે તમારું ગામ. આ નાગાજાણ આપાને હાથીની ઉંબાડ ઉપર જે ફૂલક્યું તમે કાઢ્યું અને આજ માણા રાજી થયા છે. 18 વરણ આખું ગામ પાણી પીતી વસ્તી અમારા કબરાઉની. કારણ કે આજ બાપુનો પ્રસંગ ગામે થઈને રૂડો આજ ઉજળો કરી દીધો, ઇતિહાસ બનાવી દીધો છે. તમને ખબર છે બાપુ પાસે mogal સિવાય કાંઈ નથી, પણ જે જે દાતારો એમાં દાતારી દીધી એના નામ નથી દેતા, નામ દેવાની એની મનાઈ છે. ખરેખર છે હું એટલું કહું, mogal એનું અભરે ભરે. મિત્રો, બાપુ પાસે કાંઈ નથી, મા સિવાય લુગડાય કોક પહેરાવે છે, બીડી કોક આપે છે. બાપુએ આમ નથી કર્યું, કારણ કે મારા સેવકોએ થઈને બધું કર્યું છે. બાપુની કોઈ ઓકાત નથી કે બાપુ આમ કરી શકે. જે કર્યું મોગલે. અને હારા પડતા મારા ગામ કબરાઉના કુંભાડીના આજ જેને કહેવાય નામ ગાજ્યું છે, આજ કબરાઉનું છે જ, પણ આજ વિશ્વમાં નામ છે. ધન્ય છે બાપુ તમારા ગામને કે આ 3 દી હતી તમારા ગામના તમામ માણસો 18 વરણ અને આ ધામધૂમથી કામ બાપુનો પ્રસંગ જેને ઉજવો છે, કારણ કે મારો પરિવાર જ ગામ છે, મારું કુટુંબ જ ગામ છે, મારું મોહાળ જ ગામ છે, દીકરા ગણું દીકરીઓ ગણું ગામ.
પણ જેમ કહેવાય સેમ સેવકો દીકરા અને દીકરીઓ ગામના, પરગામના, આજુબાજુના ગામના, કચ્છ કાઠિયાવાડ બહારના પણ આવી અને સેવા આપી છે. જે જેનો વિશેષની સેવા આપી છે મને ખબર નથી પડવા દીધી, પણ આજ મને આનંદ આવ્યો છે. હું આ 2-3 મિનિટનો વિડીયો દઉં છું. મિત્રો, આ mogalની તાકાત છે. એ કે બાપુ તમે રૂપિયા નથી લેતા, ભાઈના લગ્ન અમે બધાય થઈને ભેળા હળી મળી કોઈ માણસ દાતારી થીન કર્યું છે, સેવક બની ગયા છે જેને કહેવાય, અને નામ દેવાની ના પાડી છે, અને કોઈ અંગ મહેનતથી કોઈ બીજી રીતે પણ આજ પ્રસંગ ધામધૂમથી બાપુનો ઉજવો છે. તો ખરેખર બધાને આશીર્વાદ આપું છું કે mogal એને ખૂબ લાંબી આવશ દે, અને બાપ જેને mogalને જે માનતા હોય એનો પછી mogal વાળ ન વાંકડવા દે. કારણ કે હું કાયમ કહું છું કે બાપ તમારા કરેલા મૂકેલા મને આપી દો. કારણ એ છે કે બાપુ કાંઈ લેતા નથી ને એટલે માણસને દેવાનો અને કામ કરવાનો હરખ થયો છે. એમ ખૂબ પણ માણસોએ સેવા આપી છે, ખૂબ પણ અઢળક એને દીકરાને દીકરીને આપ્યું છે. એને mogal હોવર ના રાખે, કારણ કે બાપુ પાસે કાંઈ છે નહીં mogal સિવાય. તો જેને જેને આમાં સહમતિ બન્યા છે 18 વર્ષ, એને mogalના આશીર્વાદ છે. પણ ખરેખર ગામ તો મારું કબરાઉ અને કુંભારી, કારણ કે એક જ એક બે ભાઈનું જ ગામ છે, પણ ગામે જે સાથ સહકાર આપ્યો ઉજળો જ્યારે કહેવાય ભવ્ય અમારું ગામનો પ્રસંગ મારા દીકરાનો ગામે થઈને જે ઉજવો છે, અને અડાભીડ જેને કહેવાય કે હાથીની ઉંબાડ ઉપર બાપુ નાગાજણ આપવાનું હાથીની આંબાડી ઉપર, અને બપોરે જમણવાર રાખ્યો હતો અને રાતે એનું ફુલેકું હતું આ નાગાજણ આપવાનું. ધન્ય છે બાપ, તમને ધન્ય છે મા mogalના તમને ખૂબ ખૂબ આશીર્વાદ. માતાજી તમને સડતી કળા રાખે 18 વરણ. જય mogal, જય મણિધર, જય વડવાળી.